વડગામના પૂર્વ સરપંચના પરિવાર દ્વારા પાણીના કુંડા તથા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. વડગામના પૂર્વ સરપંચ સ્વર્ગીય ગુલાબસિંહ માનાજી સોલંકીના પુત્રો ડેપ્યુટી સરપંચ ભગવાનસિંહ સોલંકી તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર ભરતસિંહ સોલંકી દ્વારા દર વર્ષે જીવદયાનું પ્રેરણાદાયી કાર્ય દ્વારા પાણીના કુંડા તથા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવે છે. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, શનિવારે વડગામ બસ સ્ટેશન ચોક ખાતે તાલુકા સંઘ ચેરમેન તથા બનાસ બેંક ડિરેક્ટર કેપી ચૌધરીની પ્રેરક ઉપસ્થિતિમાં પાણીના કુંડા તથા ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે એપીએમસી ચેરમેન પરથીભાઈ લોહ, વડગામ માધ્યમિક કે ઉપપ્રમુખ લક્ષ્મણભાઈ સિરવી, સરપંચ પ્રવીણભાઈ પરમાર, વિજયભાઈ ચૌધરી નળાસર, પ્રેમજીભાઈ ભૂતળિયા એદારાણા, ચેલાભાઈ ડેકલિયા વડગામ, મહેશભાઈ પઢિયાર સહિત મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર બાવા દિનેશ ભારતી, વડગામ.